નમસ્કાર મિત્રો, આજે હું સોમનાથ નજીક આવેલા હરિહર વનની અંદર આવેલા રાશિવનમાં ઊભો છું. અહીં તમે જોઈ શકો છો, આ આમળાના વૃક્ષ છે. આ આમળાના વૃક્ષના આ ઝીણા ઝીણા પત્ર છે. આ આમળાના વૃક્ષનો ઉપયોગ આપણે વિટામિન સી માટે તેમજ આપણે ઘણા બધા રોગોના ઔષધિ ઉપચાર માટે કરતા હોઈએ છીએ અને વાળ માટે પણ આમળાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ આ સિવાય આપણે આજે આમળાનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્ત્વ જાણીશું. આમળાનું વૃક્ષ છે એ મેષ રાશિનું પ્રતીક છે. મેષ રાશિના જાતકોએ આમળાના વૃક્ષની નીચે રહેવું જોઈએ અને આમળાના વૃક્ષનો સ્પર્શ કરવો જોઈએ, જે મેષ રાશિના જાતકો માટે અત્યંત શુભકર છે. આ સિવાય પદ્મપુરાણની અંદર આમળાની ઉત્પત્તિની એક સુંદર કથાનું વર્ણન કરેલું છે. આમળાના વૃક્ષ નીચે કોઈ પણ પૂજાપાઠ કે જપ કરવામાં આવે છે તેનું અનંત ગણું પુણ્ય મળે છે. આ સિવાય આમળાનું વૃક્ષ છે એ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને આમળાના વૃક્ષનું એક નામ જોઈએ તો તેનું નામ શિવા છે, મતલબ શિવને પણ પ્રિય છે, એટલે કલ્યાણ કરતું. પંચાંગમાં જોઈએ તો આમળા ઉપરથી બે તહેવારો પણ આવે છે, આમલકી એકાદશી અને આમલા નવમી. આ બે દિવસે પણ આમળાના વૃક્ષની પૂજા કરવાનું અને આમળાના વૃક્ષની નીચે રહેવાનું ખૂબ મહત્ત્વ છે.